હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchen માં. તો અલગ અલગ રીતની ચટણી તો તમે બનાવતા અને ખાતા જ હશો, પણ આ ચટણી એકવાર બનાવી અને ખાઈ લીધી તો આનો સ્વાદ દાઢે રહી જશે. એટલી બધી ટેસ્ટી તીખી ચટપટી બને છે અને ઘરમાં બનતા રોજના સિમ્પલ શાકના વઘારમાં જો એક ચમચી નાખી દેશો તો શાકનો સ્વાદ ડબલ થઈ જશે અને એકવાર બનાવી એક મહિનો સુધી સ્ટોર પણ કરી શકાય એ રીતની આજે આપણે આ ચટણી બનાવવાના છીએ. તો સવારના નાસ્તાનો કે પછી સાંજના જમવાનો સ્વાદ જો ફિક્કો લાગતો હોય તો આ ચટણી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો એના માટે સૌપ્રથમ આપણે અહીંયા 100 ગ્રામ જેટલા અંદાજે મરચાં લીધેલા છે. તો આ જે મરચાં આવે છે એ થોડા મોડા હોય છે, વધારે સ્પાઇસી નથી હોતા. તો તમને જે પસંદ હોય એ વેરાયટીના મરચાં તમે અહીંયા લઈ શકો છો. તો મરચાં છે એને આપણે સરસ એવા ધોઈ સુકાવી અને એના ઉપરના જે ડંઠલ હોય છે એ આપણે હટાવી દેવાના છે. તો જો મરચાંના બધા એ જ રીતે ડંઠલ આપણે હટાવી દઈએ અને મરચાંને આપણે મોટું મોટું કટ કરવાના છે. તો જો વધારે સાવ ફાઇન ટુકડા કરવાની જરૂર નથી, કારણ કે આપણે એને ચોપરમાં લઈ અને ચોપ કરવાના છે. તો આ રીતે આપણે એના મોટા મોટા ટુકડા કરી લેવાના છે. તો મરચાંની સાથે આપણે અહીંયા આદુ પણ એડ કરવાના છીએ. તો એ જ રીતે આદુને સાફ કરી અને એક નાનો ટુકડો આદુનો આપણે અહીંયા લઈ લીધો છે. તો આદુ પણ એકદમ સરસ એવું ક્રશ થઈ જાય મરચાં સાથે, એના માટે આદુના પણ આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. જો મિક્સર જારમાં તમે આ પ્રોસેસ કરવાના હોય તો આદુને આપણે પહેલાં ક્રશ કરી લેવાનું છે, નહીંતર આદુ છે એ મરચાં સાથે ક્રશ નથી થતું, એના મોટા ટુકડા રહી જતા હોય છે. તો ચાલો, મરચાં અને આદુ આપણા ટુકડા થઈને રેડી થઈ ગયું છે. તો અહીંયા આપણે એક ચોપર લીધું છે. ચોપરમાં આપણે આદુ અને આ મરચાં છે એ બંને પલટાવી લીધા. એની સાથે જ આપણે અહીંયા 2 ચમચી જેટલા સિંગદાણા લીધા છે. તો મારી પાસે શેકેલા સિંગદાણા પડ્યા હતા એટલે મેં શેકેલા લીધા છે. તમારી પાસે જો કાચા સિંગદાણા હોય, શેકેલા ન હોય તો તમે કાચા સિંગદાણાનો ઉપયોગ પણ કરી શકો છો. અત્યારે શિયાળો છે એટલે ખૂબ જ સરસ એવી હળદર મળે છે, તો આપણે હળદરનો ઉપયોગ પણ આ ચટણીમાં કરવાના છીએ. તો મોટી 2 ચમચી ભરી અને આપણે અહીંયા હળદરના ટુકડા પણ એડ કરી દીધા છે. હળદર જો તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ટેસ્ટ ખૂબ સરસ આવે છે. સાથે જ અહીંયા મોટી 3 ચમચી જેટલું લસણ લેવાનું છે. તો લસણનું પ્રમાણ આ ચટણીમાં આપણે થોડું ચડિયાતું રાખવાનું છે. હવે આપણે ચોપર બંધ કરી અને બધી વસ્તુને એકદમ ફાઇન એવું ચોપ કરી લેવાનું છે. જો મિક્સર જારમાં તમે આ પ્રોસેસ કરતા હોય તો પલ્સ મોડ ઉપર આપણે આ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ બધી વસ્તુના એકદમ નાના નાના ટુકડા થઈને રેડી થઈ ગયા છે. અને જો લસણની ફ્લેવર તમને થોડી ઓછી પસંદ હોય તો તમારી રીતે લસણ તમે થોડું વધારે ઓછું કરી શકો છો, પણ આ ચટણીમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ચોપ કરેલી બધી વસ્તુને સાઈડમાં રાખી આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી એની ઉપર એક કડાઈ રાખી દીધી અને એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરી દીધી, સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું, અડધી ચમચી જેટલા મેથી દાણા એડ કરેલા છે. મેથી દાણાનો ફ્લેવર પણ આમાં ખૂબ જ સરસ આવે છે. 1 ચમચી જેટલા ધાણા અને 1 ચમચી જેટલી વરિયાળી લીધી, એમાંથી અડધી એડ કરી અને અડધી આપણે બચાવી રાખેલી છે. હવે આ બધા મસાલાને સરસ એવો આપણે શેકી લેવાનો છે. વસ્તુ કોઈ આપણી બળી ન જાય એ વાતનું ધ્યાન રાખી અને સરસ એવો મસાલાને આપણે શેકી લઈશું. તો આ જે ચટણી બને છે એમાંથી તમને ઘણા બધા સ્વાદ મળવાના છે, રાયતા મરચાંનો, મરચાંના અથાણાનો, ચટણીનો અને સાથે જ તમને અહીંયા રાજસ્થાની ઠેચાનો સ્વાદ પણ મળવાનો છે. તો ચાલો, મસાલા શેકાઈ ગયા તો એને આપણે એક પ્લેટમાં લઈ અને ઠંડા કરી લઈએ. તો ઠંડા થઈ ગયા છે તો આપણે એને એક મિક્સર જારમાં પલટાવી દઈએ અને એનો આપણે એકદમ દરદરો એવો પાવડર બનાવીને રેડી કરવાનો છે. તો વધારે દરદરો પણ નહીં, એકદમ ફાઇન પણ નહીં, એ રીતનો આપણે એનો પાવડર બનાવી અને અહીંયા રેડી કરી લીધેલો છે. તો આ મસાલો છે એને પણ સાઈડમાં રાખી દઈએ અને અહીંયા હવે આપણે ચટણી છે બનાવવાની પ્રોસેસ કરીએ. તો આ પ્રોસેસ મેન છે આપણી ચટણીને સાચવી રાખવા માટે, સ્ટોર કરવા માટે. તો એના માટે આપણે અહીંયા સેમ જ કડાઈમાં 2 ચમચા જેટલું તેલ લીધેલું છે. તો જો ચટણીને સાચવવી છે એટલા માટે તેલનો ઉપયોગ થોડો વધારે કરવાનો છે. બાકી જો ઇન્સ્ટન્ટ ખાવા માટે બનાવતા હોય તો તમે 1 ચમચી તેલમાં પણ આ ચટણી બનાવી શકો છો. તેલ છે એ ગરમ થાય એટલે તરત જ આપણે એમાં અડધીથી પોણી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હિંગ છે એનું પ્રમાણ થોડું આપણે ચડિયાતું રાખશું. હિંગ સરસ એવી હલકી હલકી થાય, એની સુગંધ હલકી આવવા લાગે એટલે આપણે જે ચોપ કરેલી બધી વસ્તુ છે તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો જ રાખવાની છે, નહીંતર હિંગ છે એ બળી જાય છે. તો જો અહીંયા બધી વસ્તુ એડ કરી અને હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને બધી વસ્તુને સરસ એવી વઘાર સાથે મિક્સ કરી દઈશું. હવે આ બધી વસ્તુ છે એને સરસ એવી આપણે સાંતળવાની છે. અત્યારે તમે જોઈ શકો છો બિલકુલ તેલ નથી દેખાતું. તો હવે આ ચટણી છે એની સાઈડમાંથી તેલ આવવા લાગે ત્યાં સુધી આ બધી વસ્તુને આપણે સાંતળી લેવાની છે. તો ચટણીને જો સ્ટોર કરવી છે તો આ બધી વસ્તુને કૂક કરવી ખૂબ જરૂરી છે. અત્યારે તમે જોઈ શકો છો હલકું હલકું તેલ છે એ આ બધી વસ્તુમાંથી દેખાવા લાગ્યું છે. તો ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો કરી દઈએ અને અહીંયા આપણે મીડિયમ ખાટું 2 ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. દહીં એડ કરવાથી આ ચટણીનો સ્વાદ છે એ 100 ગણો વધી જાય છે. તો ચોક્કસથી દહીં આપણે એડ કરવાનું છે, બિલકુલ સ્કીપ નથી કરવાનું. અને મરચાં સાથે દહીંનો કોમ્બિનેશન ખૂબ જ સરસ એવું બનતું હોય છે. તો જો આપણે દહીં એડ કરી તરત જ આખી ચટણીના ભાગનું નિમક એડ કરી દીધું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ દહીંને સરસ એવું આપણે મિક્સ કરવાનું છે. તો જો આ રીતે ગેસની ફ્લેમ સ્લો રાખી અને કરશું તો દહીં છે એ આપણું ફાટશે નહીં. તો જો દહીંને પણ સરસ એવું ચટણી સાથે મિક્સ કરી દીધું અને હવે આ દહીંને પણ આપણે એકદમ સરસ એવું કૂક થવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ચટણીમાંથી એકદમ સરસ એવું તેલ દેખાવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક કરી લીધું. તો અત્યારે તમે જોયું હશે કે ચટણીમાંથી સરસ એવું તેલ દેખાવા લાગ્યું છે. તો હવે આપણે ચટણીનો કલર થોડો સારો લાવવા માટે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરેલો છે. સાથે જ અહીંયા 1 કપ જેટલા લીલા ધાણા એડ કરીએ. તો ધાણા આપણે લાસ્ટમાં એડ નથી કરવાના, આ સ્ટેજ ઉપર જ એડ કરવાના છે. અને આપણે જે બનાવેલો મસાલો છે એ મસાલો પણ આપણે બધો એડ કરી દીધો અને બચાવેલી વરિયાળી પણ આપણે અત્યારે એડ કરી દેવાની છે. અને જો ધાણા છે એ આપણે લાસ્ટમાં એડ બિલકુલ નથી કરવાના, લાસ્ટમાં એડ કરશું તો ધાણા છે એનું પાણી છે એના લીધે ચટણી આપણી ખરાબ થઈ જશે. અત્યારે એડ કરી અને આપણે એને સરસ એવું કૂક કરી લેવાનું છે, જેથી કરીને ધાણાનો કલર પણ ખરાબ નહીં થાય, સાથે ફ્લેવર પણ સરસ આવશે અને ચટણી આપણી બગડશે પણ નહીં. ચટણીને સરસ એવી ફરી પાછી કૂક થવા દીધી અને ફરી પાછું એમાંથી તેલ દેખાવા લાગ્યું એટલે આપણે એમાં 1 ચમચી જેટલો ગોળ એડ કરી દઈએ. ગોળની જગ્યાએ તમે અહીંયા 1 ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. હવે આ ગોળ છે એને સરસ એવો ચટણી સાથે મિક્સ કરી ગોળ પીગળી જાય ત્યાં સુધી જ બસ આપણે એને થવા દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ચટણીનો કલર છે એકદમ સરસ એવો આવી ગયો છે અને ગોળ છે એ પીગળશે એટલે હજુ આમાંથી થોડું તેલ રિલીઝ થશે. આપણે ગોળને એકદમ સરસ એવો ચટણી સાથે મિક્સ કરી દીધેલો છે. તો આ ચટણી ખાવામાં એકદમ ખાટી મીઠી અને તીખી બને છે, તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો જો બધી વસ્તુને સરસ એવી આપણે કૂક કરી લીધી છે, ચટણીમાંથી એકદમ સરસ એવું તેલ પણ છૂટું થઈ ગયું છે. તો લાસ્ટમાં ચટણીને આપણે સાચવી રાખવા માટે 2 ચમચી જેટલું વિનેગર એડ કરી દઈએ. વિનેગરની જગ્યાએ તમે 2 ચમચી જેટલો લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો. વિનેગર છે એને પણ સરસ એવું મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. તો આ ચટણી અત્યારે ઠંડીમાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો રોટલા, રોટલી, ભાખરી, પૂરી, પરાઠા ગમે તેની સાથે ખાશો ખાવાની ખૂબ જ મજા આવશે અને શાકની પણ જરૂર નહીં પડે આ ચટણીની સાથે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી અહીંયા ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો ચટણી છે એને એકદમ સરસ એવી ઠંડી કરી એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીઝમાં તમે એને સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થવાની. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય અને એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ ચટણીનો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.